વડોદરા શહેરના કેટલાક વિસ્તારોમાં પૂર અસરગ્રસ્ત લોકોને હજી સુધી સરકારી સહાય મળી નથી, જેથી આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું કે તાત્કાલિક અસરગ્રસ્ત લોકોને સરકારી આર્થિક સહાય મળે. સાથે સાથે કોંગ્રેસે અલ્ટિમેટમ પણ આપ્યું હતું કે 3 દિવસમાં રજૂઆતને ધ્યાને લઈને કામો કરવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવશે.
અમે તો આખો આ વડોદરા શહેરમાં લગભગ એરિયા બાકી છે, 30-40% થયું હશે ને એ બી લોકોના ઘરે પૈસા નથી પહોંચ્યા. સવાલ એ છે કે કલેક્ટરશ્રીએ એવું કીધેલું કે 4-5 દિવસમાં થઈ જશે અને સરકારી જગાને કોઈએ દબાણ કર્યું હશે તો મહિનામાં હું તોડી નાખીશ. આજે મહિનાની ઉપર થઈ ગયું છે. અને ખાસ કરીને અમે આવ્યા હતા કે માધુરી કરીને દીકરી છે, નટરાજ ટાઉનશીપમાં રહે છે, એ 3 દિવસ સુધી પાણી ભરાઈ રહ્યું, એનો પતિ નીચે નહીં ઉતરી શક્યો, દવાઈ નહીં મળી અને માણસ ઓફ થઈ ગયો. કાયદાનો અભાવ, કાયદાનું જ્ઞાન નહીં, એટલે અંતિમ વિધિ કરી દીધી. પણ ટીવીમાં આવ્યા પછી પ્રાઇવેટ સંસ્થાઓ એને પૈસા આપ્યા, પણ સરકારમાં બેઠેલા સરકારે જે કરવું જોઈએ, કાળજી રાખવી જોઈએ, ત્યાં હજુ સુધી લોકો પહોંચ્યા નથી. કેશ ડોલ તો ધીમી ગતિના સમાચાર ચાલે છે. અલા, લોકોને જરૂરત આજે હોય, લારીવાળાનું બધું ગુમાવી દીધું હોય તો અંદર માલ ભરવા માટે બી પૈસા જોઈએ કે નહીં? સર્વે ચાલી રહ્યું છે, પેલું ગાળો ચાલે ને, માર ખેડ માર ખેડ ચાલ્યો જાય છે. આ પ્રમાણે સરકાર ચાલતી હોય યાર. કેશ ડોલ મળી જવી જોઈએ, ઘર વખરીનો સામાન મળી જવો, ઝોપડપટ્ટીમાં અનાજ મળી ગયો તો છોકરાઓને ખવડાવવા માટે અનાજ જોઈએ યાર. નાની નાની દુકાનોમાં નુકસાન થયું તો તાત્કાલિક મળવા જોઈએ. એની જગ્યા પર સર્વે, અને સર્વે કરવા જાય તો ભલે તારી પાસે રેશન કાર્ડ નથી, તારી પાસે બેંકમાં ખાતું નથી. અલા, રૂપિયા ના હોય તો ના ખોલે ખાતું, એટલોય ભાન નથી. અને ના હોય તો તમે આજુબાજુવાળાને પૂછી જો કે ભાઈ અહીંયા રહે છે કે નથી રહેતો, અને ઘરમાં જઈને જોઈ આવો પલળ્યું છે કે નથી પલળ્યું. એવું કશુંય નહીં, તમારી પાસે નથી. એમના કાર્યકર્તા આવી જાય, ખેસ લગાવીને ફરે સાથે સાથે. એટલે હું ધંધો માંડ્યો છે. લોકોથી સરકાર બનતી હોય, સરકારથી લોકો નથી બનતા. અને કોઈ પણ સરકાર હોય લોકોની હોય, પાર્ટીઓની ના હોય. એટલે લોકોની કાળજી રાખવાની તમારી ફરજ છે. અને લોકોનો માટે જો સરકાર અધિકારીઓ નિમતા હોય ત્યારે અધિકારીઓ એમના ત્યાં પહોંચવા જોઈએ અને એમને જે સહાય મળતી હોય સરકારમાંથી એ તાત્કાલિક રિલીઝ કરવી જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
વડોદરા શહેરના ભ્રષ્ટ શાસકો, ભ્રષ્ટ બીજેપીના નેતાઓના પાપે આ વડોદરા પાણીમાં ડૂબ્યું. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત આ વડોદરા શહેરના લોકોના ઘરોમાં, દુકાનોમાં પાણી આવ્યા, લોકોને આર્થિક નુકસાન થયા છે. આ કલેક્ટર ઓફિસથી જે આર્થિક સહાયના નામે, જે સર્વેના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભ્રષ્ટાચાર એટલા માટે કહું છું કે આજે પણ વડોદરા શહેરના 50% વિસ્તાર એવો છે કે જ્યાં સર્વે થયો નથી, જ્યાં આર્થિક સહાય નથી પહોંચી. ખોડિયારનગર ચાર રસ્તા, Warasiya ring road, Mujmahuda, Akota, Nataraj township, કારેલીબાગ, આનંદનગર, વડોદરા શહેરનો સમા, હરણી, મુજમુડા, દંતેશ્વર, તરસાલી, બધા બહુ વિસ્તાર, 50% વિસ્તાર એવા છે. આ વડોદરાના કલેક્ટર જે ચૂંટણીના મેઇન સર્વોચ્ચ કે અધિકારી કહેવાય, જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે કલેક્ટર તમે વડોદરાના બધા મતદારોના ઘરે વોટર સ્લીપ પહોંચાડો છો, બધાનો ડેટા છે, તો લોકોના ઘરોમાં પાણી ગયા તો પૈસા કેમ નથી પહોંચાડતા? ત્યારે એવું કહે છે કે અમારી પાસે ટીમ નથી. અને આ કલેક્ટરના અંડરમાં જે 4 મામલતદાર આવે, એમાં જે ઉત્તર, દક્ષિણ અને પશ્ચિમના જે મામલતદાર છે એ પ્રજાનો નહીં અમારો ફોન નથી ઉપાડતા, કારણ કે એમની પાસે ટીમ નથી, સ્ટાફ નથી. તો મુખ્યમંત્રી અને આ ગુજરાતના ગૃહમંત્રી, તમે જે મોટી મોટી વાતો કરો છો, ભાષણ આપો છો કે અમે આટલા રૂપિયા મોકલ્યા, તો આ કરોડો રૂપિયા કઈ ગયા? શું એમાં ભ્રષ્ટાચાર થયો છે? લોકોના ખિસ્સામાં ગયા છે આ પૈસા? પ્રજા સુધી તો પૈસા પહોંચ્યા નથી, તો એ પૈસા પહોંચ્યા કઈ? લોકોના ખિસ્સામાં ગયા. અને આ વડોદરાના કલેક્ટર, આ બધા અધિકારીઓને ભ્રષ્ટ શાસક હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો. જે યુવાન દીકરાએ જીવ ગુમાવ્યો નટરાજ ટાઉનશીપમાં મનોજ પાટીલ કરીને, અને એમના ઘરનો કમાઉ દીકરો જેને આ પાણીના પૂરમાં જીવ ગુમાવ્યો, એના પરિવારને આજે રજૂઆત કરવા આવવું પડે છે. શરમ આવી જોઈએ આ લોકોને.